Surat માંડવી ધર્માંતરણ કેસમાં મહિલા શિક્ષિકાની ધરપકડ. શિક્ષિકા મીનાબેન ચૌધરીની પોલીસે ધરપકડ કરી. યુવતીઓના ધર્માંતરણમાં શિક્ષિકાની સક્રિય ભૂમિકા. ધરપકડ પહેલા મીનાબેને ફોન ફોર્મેટ કર્યો. માસ્ટરમાઇન્ડ રામજી સાથે નિકટતા ધરાવે છે શિક્ષિકા. બે દિવસ પહેલા શિક્ષક રાકેશ વસાવાની ધરપકડ થઈ. તો ધર્માંતરણ કેસમાં ચાર શિક્ષકો ઝડપાયા. આદિવાસી સમાજમાં ખ્રિસ્તી ધર્માંતરણનું ષડયંત્ર. કુલ છ આરોપીઓ ધર્માંતરણ કેસમાં ઝડપાયા છે. યુવતીની ફરિયાદથી સમગ્ર કૌભાંડ બહાર આવ્યું. તો ડીવાયએસપી બીકે વનારે રેકેટનો પર્દાફાશ કર્યો. આદિવાસીઓને લાલચ આપી ધર્મ પરિવર્તન, પોલીસ તપાસમાં નવા નામો સામે આવી શકે છે.
આજરોજ વધુ પુરાવા આધારે અન્ય આરોપી બેન મીનાબેન ચિરાગભાઈ ચૌધરી મૂળ ભાતખાઈ, તાલુકો માંડવીના રહેવાસી છે અને તેઓ માંડવી તાલુકાના મહોડી ગામ ખાતે પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે નોકરી કરે છે. એમના ઉપર પણ આક્ષેપો હતા અને રજૂઆત હતી અને ફરિયાદી દ્વારા કેટલાક પુરાવા રજૂ કરવામાં આવેલા, એટલે એમની પણ સંડોવણી જણાવતા એમની આજરોજ ધરપકડ કરવામાં આવેલી છે. એ હાલ પોલીસ કસ્ટડીમાં છે અને એમના એમની વિગતે પૂછપરછ ચાલુ છે. આ બેન છે એમનો રોલ એવા પ્રકારનો હતો કે આ કામના મુખ્ય આરોપી રામજીભાઈ ચૌધરી છે, એમની સાથે ઘણા વર્ષોથી સંપર્કમાં હતા, તેમના ત્યાં આવવા જવાનો ઘરોબો હતો અને ધર્મ પરિવર્તનની જે પ્રવૃત્તિ જ્યારે થઈ આ બેન ભોગ બનનાર બેનની, ત્યારે ત્યાં એમની હાજરી છે. આ તમામ ધર્મ પરિવર્તન કરવાની પ્રોસિજર છે એની અંદર એમનો સક્રિય રોલ છે, એટલે એમની ધરપકડ કરવામાં આવેલી છે.
તો આદિવાસીઓને લાલચ આપી ધર્મ પરિવર્તન કરાવવામાં આવતું હતું. ડીવાયએસપી બીકે વનારે રેકેટનો પર્દાફાશ કર્યો. યુવતીની ફરિયાદથી સમગ્ર કૌભાંડ બહાર આવેલું. છ આરોપીઓ ધર્માંતરણ કેસમાં ઝડપાયા છે. આદિવાસી સમાજમાં ખ્રિસ્તી ધર્માંતરણનું આખું ષડયંત્ર ચાલતું હતું. ધર્માંતરણના કેસમાં ચાર શિક્ષકો ઝડપાયા છે. તો બે દિવસ પહેલા શિક્ષક રાકેશ વસાવાની ધરપકડ થઈ. માસ્ટરમાઇન્ડ રામજી સાથે નિકટતા આ શિક્ષિકાની હતી. શિક્ષિકાની સક્રિય ભૂમિકા. ધરપકડ પહેલા મીનાબેને ફોન ફોર્મેટ કર્યો. શિક્ષિકા મીનાબેન ચૌધરીની પોલીસે ધરપકડ કરી છે. સુરતના માંડવીમાં ધર્માંતરણ કેસમાં મહિલા શિક્ષિકા સામે કાર્યવાહી થઈ.